અત્યારે આ બાળકોએ ખૂબ સરસ મજાની કૃતિ તૈયાર કરી છે. આમ તો બીજી બે ત્રણ હતી, મને બતાવી હતી, પણ આની પહેલાં અમુક વર્ષો પહેલાં આ કૃતિ કરી હતી, બાળકોએ અહીંયા જ રજૂ કરી હતી. આજે એ ફરીથી આપણે કૃતિ બાળકો રજૂ કરશે. વાસ્તવિક રીતે સમાજને કઈ વસ્તુની જરૂર છે, સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે, તમારું ઘર કઈ દિશામાં જઈ રહ્યું છે, તમારા ઘરના સભ્યો કઈ દિશામાં જઈ રહ્યા છે, આ વ્યવસ્થિત લક્ષમાં રાખી અને આ બાળકો જે શબ્દો રજૂ કરશે એને આપણે સાંભળીશું. તમને ખ્યાલ આવશે કે અત્યારે ખરેખર આપણે આપણા જીવનની અંદર, આપણા કુટુંબમાં, આપણા ઘરમાં કયો ફેરફાર કરવાની જરૂરિયાત છે એ આ બાળકોના શબ્દો ઉપરથી આપને ખ્યાલ આવશે. તમે વ્યવસ્થિત આ લક્ષમાં રાખીને સાંભળશો, બહુ એકદમ ઇમોશનલ કૃતિ છે. તમે સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે વાસ્તવિક ખરેખર મારે મારા જીવન માટે શું કરવાની જરૂર છે. તો અત્યારે બાળકોની કૃતિ રજૂ થાય છે ખૂબ સરસ રીતે, માનવતાની અસ્મિતા.
શોધું છું માનવતાની અસ્મિતા, ક્યાંક તો હશે. સંસ્કાર સરિતાઓ લુપ્ત થઈ રહી છે સરસ્વતીના અદ્રશ્ય નીરની જેમ. માણસોના ટોળે ટોળા પણ માનવતા વિહોણા. વિશાળ પટ વિસ્તાર પણ કહી છાયા ન લગા. ઉપનિષદ કાળના નચિકેતા ઉપમન્યુ ને જાબાલી, પુરાણ કાળના ધ્રુવ શ્રવણને પ્રહલાદ, ક્યાં ગયા તમે? કાળના પ્રવાહમાં તણાઈ ગયા? અલો, નિરાશા અને હતાશા? ના ના, હજી એમના અંશો હશે ક્યાં? હા, તેઓ તો શિષ્યો હતા સાચા ગુરુજનોના, ઋષિ મુનિઓના. તે તો હતા ફરજંદ કોઈ ઉત્તમ માતાના અને ઉત્કૃષ્ટ પિતાના. તો શું એવા માત પિતા અને ગુરુજનોની શક્યતા આજે પણ જીવંત છે? હા, સંભવ છે. અને તેથી જ તો શ્રદ્ધા છે માનવતાની અસ્મિતામાં. ધોળે દિવસે ફાનસના અજવાળે જડવા નથી સહેલ ઉત્તમ મા બાપ.
પરંતુ સ્વામિનારાયણ પ્રભુની પરમ કૃપાએ લાદશે કેડી સાચા મા બાપ બનવાની, માનવતાની અસ્મિતા પ્રગટાવવાની. કોઈ સ્વામી, સંત, ગુરુના પ્રભાવે પાંગરશે માનવતાના પુષ્પ. મહેકી ઉઠશે જગત, સહારાના રણમાંય ફૂટશે મીઠી વીરડી. તો ચાલો, ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત માનવતાની અસ્મિતા, આપણા સમાજમાં બનેલી સત્ય ઘટનાઓનું પ્રતિબિંબ ઝીલતો સંવાદ, માનવતાની અસ્મિતા.
અરે અરે પણ શું કરે છે? ચાલ આગો ખસ અહીંથી.
અરે અરે પણ એ ડોસલા, આગો ખસ ને, શું નખરા કરે છે અહીંયા? જા લે, આ મૂરખ લાગે છે કોઈ. હે,
જય સ્વામિનારાયણ. કાકા, મારું કઈ કામ છે? તો પછી ફારસ લઈને શું ઉભા રહ્યા છો મારી સામે?
વાત તારી સમજની બહાર છે.
<laughs> કઈ કામ હોય તો કહેજો. અહીં સામેના મકાનમાં જ રહો છો ને?
બોલવાનું નહીં, કામમાં ખલેલ પડે છે.
<laughs> ભલે ભલે, તમારું કામ કરો.
અરે અરે એ ડોસલા, આંધળો છે? અરે અરે ડફોળ, પણ શું કરે છે આ?
શોધું છું, શોધું છું.
અરે તો નીચે શોધ ને બુઢ્ઢા. અહીં અહીં મારા ડાચા પર, આ ડાચા પર શું દાટ્યું છે? આ તારો બાપ અહીંથી પસાર થાય છે, દેખાતું નથી?
બાપ? મારો બાપ? ના ભાઈ ના, તું તો બાપ બનવાને પણ લાયક નથી.
અરે પણ શું બકવાસ કરે છે તું?
જવા દે ને યાર, પાગલ છે પાગલ. આ વર્ષોથી ફાનસ લઈને ફર્યા કરે છે, પોતે તો હેરાન થાય છે ને બીજાને હેરાન કરે છે.
અરુણ કાકા, ઓ અરુણ કાકા, એ અરુણ કાકા,
કોણ છે? કોણ છે? અરે કોણ બૂમાબૂમ કરે છે આટલા જોરથી?
અરુણ કાકા, જલ્દી કરો, જલ્દી કરો.
પણ હરામખોર આટલી ઘાટ ઘાટી શાની કરે છે?
અરે પણ કાકા, એક્સિડન્ટ થઈ ગયો છે.
એક્સિડન્ટ થયો છે? કોનો? ક્યાં?
ત્યાં ત્યાં ઝંડા ચોક પર.
શું વાત કરી છે? ચાલો ચાલો, ઝંડા ચોક ઉપર જઈએ. અને અરુણ, તું પણ ચાલ.
ના ના, મારે નથી આવું. આ ઝંડા ચોક પર તો રોજનું થયું. કોકના ને કોકના ટાંટિયા તૂટતા જ હોય છે.
પણ કાકા, આજે તો માથું ફૂટ્યું છે, માથું. મરી જ જશે બિચારો.
અરે મરતો હોય તો ભલે મરતો, એમાં હું શું કરું? હે, હું કઈ ડોક્ટર થોડો છું? જાઓ અહીંથી, નકામી મારી ઊંઘ બગાડ્યો છો.
અરે પણ કાકા, ડોક્ટર પાસે તો લઈ જાઓ, નહીં તો સુધીર મરી જશે.
હે, મારા સુધીરનું માથું ફૂટ્યું છે?
હા, લોહી લુહાણ થઈ ગયો છે બિચારો.
નહીં બેટા સુધીર, અરે બેટા સુધીર, તને શું થયું બેટા? શું થયું બેટા?
જોયું ને સંજય, સુધીરના પપ્પા કેવા કજિયાળા છે? એ છે જેવા, વાતમાં ને વાતમાં કેટલું મોડું કરી નાખ્યું એમણે. હાસ તો વળે સંજય, મને તો લાગે છે કે સુધીર બિચારો નહીં બચે. લોહીના ખાબોચિયામાં કેવો તડફડતો હતો નહીં? હા હા, પણ આદર્શ, ચાલ ચાલ, આપણે ઘેરે પહોંચી જઈએ, નહીં તો પપ્પા મમ્મી આપણને ખીજવાશે. હા હા, ચાલ ચાલ.
અલા છોકરાઓ, પપ્પા મમ્મીનો બહુ ડર લાગે છે તમને?
હા બાલુ દાદા.
કમાલ કેવાય, છોડવાઓને વળી માળીનો ડર લાગે તો પાંગરે જ કેવી રીતે?
શું કહ્યું દાદા?
કઈ નહીં, કઈ નહીં, તમે તમારે જાઓ તમારા ઘરે. હા,
મને સુધીર પાસે લઈ જાઓ, મને સુધીર પાસે લઈ જાઓ, મને સુધીર પાસે લઈ જાઓ. સુધીર,
શાંતિ રાખ, શાંતિ રાખ અરુણ. ભાઈઓ, મારું માનવું છે અરુણને અહીં જ રાખો. એના ઘેરે હું મેસેજ આપી આવું છું.
સુધીર, એ બેટા સુધીર, તું ક્યાં ગયો બેટા? મારી છાતી કેમ ચીરાઈ નથી જતી? મને સુધીર પાસે લઈ જાઓ, સુધીર પાસે લઈ જાઓ મને, મને સુધીર.
શાંત થઈ જા અરુણ, શાંત થઈ જા.
સારું થયું ને અરુણને અહીં જ લઈ આવ્યા. ત્યાં જ જો ઉભો રાખ્યો હોત તો બિચારો પાગલ થઈ જાત.
અરુણ, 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 શું થયું? સુધીરને શું થયું?
મોટા ભાઈ, મોટા ભાઈ, સુધીર ગયો.
શું?
અમને બધાને મૂકીને ચાલે ગયો સુધીર.
અરે
એ સુધીર, ટ્રક નીચે.
અરે અરે, પણ તો તાત્કાલિક ડોક્ટર પાસે લઈ જવું જોઈતો હતો ને.
પણ મનહરભાઈ, એક્સિડન્ટ વાળો કેસ હાથમાં કોણ લે જલ્દી?
અરે અરુણ પણ તો ઘરે જ હતો ને.
મનહરભાઈ, અરે મનહરભાઈ, છોડો આ વાત. તમે ત્યાં પહોંચો તો પોલીસ કેસ કે બીજી કોઈ ક્રિયાવિધિ કરવાની ખબર પડે. એ પરિયા, જા, તું પણ મનહરલાલ સાથે જા.
હા, હા હા, ચાલો મનહરભાઈ, ચાલો, હું તમારી સાથે આવું છું.
મારા સુધીરને લેતા આવજો મારા ભાઈ.
નહીં આવે, પાછો નહીં આવે અરુણલાલ. જો ડૂબ ગયા સો ડૂબ ગયા, જો તૂટ ગયા સો તૂટ ગયા.
એવું નહીં બોલો, એવું નહીં બોલો.
અરે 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 અરે, પણ તારું ફાનસ સાઈડ પર મૂક ને મારા બાપ, આ સળગી જશે બધું. ધોળે દિવસે શું ફાનસ લઈને તાક્યા કરે છે લોકોના મોઢા ઉપર?
કારણ કે દુનિયામાંથી અસલી મા બાપ ખોવાઈ ગયા છે.
અસલી મા બાપ ખોવાઈ ગયા છે? હું કઈ સમજ્યો નહીં.
ક્યાંથી સમજાય તમને લોકોને? કારણ કે આ દુનિયામાં બાળકો જ પેદા થાય છે, મા બાપ નહીં.
શું બકવાસ કરે છે? બાળકનો જન્મ થાય એટલે મા બાપ બની જ જવાય.
બાળકનો જન્મ થાય એટલે માની લેવાનું કે આપણે મા બાપ બની ગયા? અરે ભાઈ, હકીકતમાં તો આપણને પપ્પા મમ્મીના નામનું લેબલ જ લાગે છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
એટલું જ કે પતિ પત્ની એટલે સંતાન ઉત્પન્ન કરવાનું એક નિમિત્ત માત્ર. આપણે એને પાળ્યો, પોષ્યો, ભણાવ્યો, ગણાવ્યો ને પરણાવ્યો ને આખરે આખરે એને તૈયાર કર્યો આપણી ચિતાને રાખ કરી નાખવા માટે. બસ, ખેલ ખતમ. કોણ સંતાન ને કોણ મા બાપ? આ દુનિયા એક દંભી મા બાપનો મેળો બની ગઈ છે, મેળો.
બાલુ કાકા, બાલુ કાકા, શું હું દંભી બાપ દેખાઉં તમને?
કોઈ પણ શકે.
નહીં, હું દંભી બાપ નથી. અરે અરે સુધીરના જન્મથી માંડીને અત્યાર સુધીમાં લાખો રૂપિયા ખર્ચી નાખ્યા છે મેં. એની માંદગી વખતે હું અને એની માં રાતોની રાત જાગ્યા છે, ને તમે કહો છો હું હું દંભી છું.
શાંત થઈ જા અરુણ, અરુણ શાંત થઈ જા.
ને બાપ બન્યા હો તો મજબૂરીની ખબર પડે કાકા. અંતે લોહીની સગાઈ બોલે, લોહીની સગાઈ.
લોહીની સગાઈ. અરે હા, આજ લોહીની સગાઈનું બેનર લઈને આ દુનિયામાં ફરતો હું પણ એક એક દંભી બાપ હતો.
એટલે
એ કસોટી તો આ બાલુ કાકો આજથી ચૌદ વર્ષ પહેલા આપી ચુક્યો છે.
શું વાત કરો છો કાકા?
હા, મહાબળેશ્વરની એ કોશારી ટેકરી હજુ મારાથી ભૂલાતી નથી.
ત્યાં શું થયું હતું કાકા?
હું, મારી પત્ની અને મારો દીકરો ચિરાગ, અમે ત્યાં ઉભા હતા. વાત વાતમાં મેં સિગરેટ સળગાવી. કોણ જાણે કેમ ચિરાગને સિગરેટની સખત એલર્જી હતી. એણે કહ્યું, પપ્પા એટલે બે ચાર વાર કહ્યું, પણ મેં એની વાત પર ધ્યાન ના આપ્યું. અંતે એણે મારા હાથમાંથી સિગરેટ ખેંચી લીધી અને સિગરેટનું પાકીટ પણ ફેંકી દીધું.
ઓહો, બહુ હિંમત વાળો છોકરો કહેવાય.
હા, પણ મારા મગજની સ્પ્રિંગ છટકી. ચિરાગને મેં એવી અડબોત મારી કે ગુલાટ ખાઈને પડ્યો ખીણમાં. બચાવો બચાવોની બૂમ પાડવા લાગ્યો, પપ્પા પપ્પાના પોકારો કરવા લાગ્યો અને અંતે અંતે ગોળાક લેતા રસ્તા પર આવીને પડ્યો. ત્યાં જ ત્યાં જ એક લક્ઝરી બસ આવી અને ચિરાગ ચિરાગ બુઝાઈ ગયો. જાગૃત, જેના જન્મ માટે હું જ નિમિત્ત બનેલો, એના મૃત્યુ માટે પણ હું જ જવાબદાર ઠર્યો. અરુણ, હું જ જવાબદાર ઠર્યો. અને આઘાતમાં ને આઘાતમાં એની મા પણ મૃત્યુ પામી.
બસ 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 કરો કાકા, હવે મારાથી નથી સંભળાતું.
પણ સાંભળી લે અરુણ, દારૂના નશામાં ચકચૂર થઈને તે તારી પત્ની અને બાળકોને માર માર્યો છે ને, તેથી કહું છું તને, મારા બાળકને માટે હું એક સિગરેટ ન છોડી શક્યો, એની લાગણીને માન ન આપી શક્યો, એની એની કેટલી મોટી સજા ભોગવી રહ્યો છું હું. મારી લોહીની સગાઈ વજ્ર જેવી કઠોર નહોતી, પણ કાચ જેવી બરડ હતી અરુણ.
એમ કેમ કહો છો કાકા?
તો બીજું શું કહું? જેના એક જ તમાચે લોહીની સગાઈનો કાચ જેવો મિનારો કડડડ ભૂસ થઈને તૂટી પડ્યો, એ દંભી બાપ હું હતો. ભાઈઓ, એ હું દંભી બાપ હતો. બસ ત્યારથી આ ફાનસ લઈને દુનિયામાં રખડું છું કે કદાચ ને કોક રડ્યા ખડ્યા મા બાપ મળી જાય તો બતાવા છે દુનિયાને મારે.
એ ચાલો બધા, ઝંડા ચોક પરથી સ્મશાન યાત્રા કાઢવાની છે. આ અરુણભાઈને ઝંડા ચોક પર બોલાવ્યા છે, આવો છો ને બધા?
મા બાપ થવું આકરું છે અરુણ. જાઓ, તમે જાઓ, સુધીરની અંતિમ ક્રિયાની સાથે સાથે તમારા ગંદા સ્વભાવો અને આદતોની પણ અંતિમ યાત્રા કાઢતા આવજો. જાઓ, નહીં તો સુધીરનો ભટકતો આત્મા દેખા દેશે તો ચેનથી જીવી નહીં શકો.
ચાલો બધા ચાલો.
હા હા, જાઓ જાઓ જાઓ.
ચાલો.
દે ટકોરા મનના દ્વારે, જાગ હવે તું માનવ, ખુદના ફરજન તરછોડીને શાને ખૂંદે કાદવ.
અને થોડા જ દિવસો બાદ બાલુ કાકાની વાત સાચી પડી. એક મેઘલી રાત્રે સુધીરનો ભટકતો આત્મા અરુણના ઘરમાં જ અરુણને દેખાયો.
બેટા સુધીર, તારા વગર કેવી રીતે જીવાશે બેટા? તું પાછો આવી જા બેટા. મારાથી આ આ વેદના સહન નથી થતી બેટા. You come back, you come back બેટા.
પપ્પા,
સુધીર,
પપ્પા,
બેટા સુધીર ક્યાં છે? ક્યાં છે તું?
હું અહીં જ છું પપ્પા, તમારી પાસે જ.
તો પછી દેખાતો કેમ નથી બેટા?
કારણ કે હું મરી ગયો છું પપ્પા. હવે ભટકતો આત્મા બનીને અહીં તમને મળવા આવ્યો છું.
બેટા સુધીર, એમ એમ નહીં બોલ.
પપ્પા, મારી પાસે સમય ખૂબ ઓછો છે. બોલો, સાંભળશો મારી વાત?
હા હા, કેમ નહીં બેટા? પણ તું દેખાતો કેમ નથી?
તમારી પાછળ જુઓ પપ્પા.
દીકરા, મારા બેટા.
થોભી જાઓ પપ્પા, તમે મને નહીં પકડી શકો.
સુધીર?
હા પપ્પા, તમે મને વાલ પણ નહીં કરી શકો,
પણ બેટા,
કારણ કે હું આત્મા છું. હા પપ્પા, હું આત્મા બની ગયો છું.
જો જો દીકરા જો, તારા અસ્તિત્વ વગર હું કેવો પાંગળો થઈ ગયો છું. તારી મમ્મી તારી મમ્મી હજુ એ હોસ્પિટલમાં તરફડે છે બેટા, તારા વગર. તું કેમ કરવા તૈયાર છું બેટા? તું પાછો આવી જા બેટા, તું તું તો પાછો આવી જા.
ના પપ્પા ના, આ સ્વાર્થી દુનિયામાં મારે પાછા નથી ફરવું. છોડો એ વાત, પણ હું તો તમને કંઈક બીજી જ વાત કરવા આવ્યો છું.
કઈ કઈ વાત?
હું જીવતો હતો ત્યારે તમે મને હરદૂત કરતા હતા ને, પણ આજે કેટલો બધો પ્રેમ વરસાવો છો મારા પર.
એમ ના બોલ બેટા. એ દીકરા, હું ત્યારે પણ ત્યારે પણ એટલો જ ચાહતો હતો જેટલો તને અત્યારે ચાહું છું.
એવું તો તમે માનો છો પપ્પા, પણ હકીકત કઈ જુદી જ છે.
કેમ એવું બોલે છે?
તો શું કહું પપ્પા, તમારી નજરે તો અમે વડના વાંદરા ઉતારીએ એવા ધાંધલ ધમાલ મસ્તી કરીએ, લોકોને પજાવીએ એવા છે ને. અરે ઘરમાં દાદા દાદી ફોઈ મમ્મી બધા જ પપ્પાની બીક બતાવે, જાણે પપ્પા કોઈ રાક્ષસ ન હોય.
સુધીર દીકરા, દીકરા, અમારી રોક ટોક કે દાદ ફરિયાદ બધું તમારા ભલા માટે જ હોય છે ને?
પરંતુ પ્રેમ અમારી ભાષા છે ને વાર્તા અમારી બુદ્ધિ છે. આ વાત ભૂલી જઈને અમારો વાંક હોય કે ન હોય, પણ ગુસ્સે થઈને તમે અમને ટોકો, વઢો, મારો, પીટો એ કેટલું યોગ્ય છે?
હું કબૂલ કરું છું સુધીર બેટા કે એ મારી ભૂલ હતી.
પપ્પા, શું કહું તમને, દારૂ સિગરેટની મોકાણમાં તમે ઘરમાં આવી ઘાટાઘાટી નથી કરી અમારા પર, કે મમ્મી પર તમે હાથ નથી ઉગમ્યો? અને માથાની બનીને મમ્મી જ્યારે તમારી સામે બોલે ત્યારે ગાળોનો વરસાદ વરસે ને છૂટા હાથની મારામારી થાય. છી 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 પપ્પા, કેટલું બેહુદું વર્તન તમારું. પછી અમે એવું જ શીખીએ ને?
બસ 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 બેટા, બસ કર.
ના પપ્પા ના, વાત નીકળી છે તો મને કહી જવા દો પપ્પા. તમારી પાસે અમારી માટે ક્યારેય સમય નતો પપ્પા, ક્યારેય સમય નતો.
એમ ના બોલ, એમ ના બોલ. અમે હર ઘડી હર પલ તમારી સાથે જ હતા બેટા.
ના પપ્પા, દુનિયાદારીને પૈસાના જોશ.
તમે અમને ભૂલી ગયા હતા. અમારી જિંદગી તમારા પૈસાથી વધુ કિંમતી છે પપ્પા. અમારા બાળકોનો અવાજ તમારા કાન સુધી ક્યારે પહોંચશે? મારા મા બાપ ક્યારે પહોંચશે?
એ સુધીર, સુધીર બેટા, ક્યાં જાય છે બેટા? એ ઉભો રે, થોભી જા બેટા, થોભી જા, કહું છું તને બેટા. સુધીર.
પરંતુ સુધીર થોભ્યો નહીં, કારણ કે એ આત્મા રૂપે આવ્યો હતો. અને આમ સુધીર આત્મા રૂપે આવશે એવી બાલુ કાકાની આગાહી સાચી પડી.
જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓથી બાળકને વધાવીશું. ખરી વાસ્તવિકતાથી જોઈએ તો આજે સમાજની અંદર આવી ઘટનાઓ બહુ બને છે. આજે આ કૃતિથી અહીંયા બેઠેલા તમામને મારી કરબદ્ધ વિનંતી છે, તમારા જીવનની અંદર કોઈ નાનું મોટું વ્યસન હોય તો પ્લીઝ તમારા બાળકને લક્ષ્યમાં રાખીને છોડી દેવું જોઈએ. કોઈ સભામાંથી ન કીએ તો ઊભા થશો નહીં, કારણ કે હજુ આ બાળકોની એક જબરજસ્ત કૃતિ બાકી છે. અત્યારે સમાજની અંદર આવી ઘટનાઓ બહુ બને છે. આપણે લક્ષ્યમાં રાખવું જોઈએ કે આપણે કેના માટે જીવન જીવીએ છીએ. તમે નજર સામે જોયું, આત્મા રૂપે બાળકે આવીને એમને બધી જ યાદી કરાવી. એક વૃદ્ધના પાત્રની અંદર એને સારી એ જિંદગી ફાનસ લઈને કાઢી કે ક્યાંકથી અસલી મા બાપ જો મળી જાય તો. સમાજને ઉપદેશ આપ્યો, મા બાપ કેને કહેવાય? તો બાળકને સંસ્કારનું સિંચન કરે એને મા બાપ કહેવાય. સૌ પ્રથમ પહેલા આપણે આપણા જીવનની અંદર પરફેક્ટ થવું પડે. આપણે પરફેક્ટ હશું તો આપણે બાળકને કહી શકશું. હિસાબ કરો, તમે તમારા મનથી વિચારી લ્યો કે તમારું સર્વસ્વ કોણ છે, કેના માટે તમે જીવી રહ્યા છો. જો એના માટે ખરેખર તમને ખંત હોય તો તમારે તમારું વ્યસન છોડી દેવું જોઈએ. આજે માફ કરજો, મને એક જવાબદાર વ્યક્તિ તરીકે સંસ્થાની અંદર રહું છું.
આઠ દિવસે ઓછામાં ઓછો એક કેસ એવો આવે છે મારી પાસે છૂટાછેડા માટેનો. એસી ટકા વ્યસનથી છૂટાછેડા થાય છે, એસી ટકા. આજે સમાજ જે દિશા ઉપર જઈ રહ્યો છે, આજનો યુવાન બિલકુલ વિચારતો નથી કે આજે આ વ્યસનમાંથી ને મારી મેં મારી જિંદગી હું ફના કરું છું એમ નહીં, સારું એ કુટુંબ ફના કરી રહ્યો છું. આજે આ કુમળા બાળકોનો શું વાંક છે? આમનો શું ગુનો છે ભાઈ? તમારા ઘરે જન્મ લઈ અને તમે એના માટે એક બીડી ના છોડો, તમે એના માટે ગમે તે કોથરી ગોતી લ્યો, આ કેટલા અંશે વ્યાજબી છે? આ સારું એ નાટક અત્યારે હાલની તકે સમાજમાં જે વસ્તુ બની રહી છે ને એના માટેનું છે. વધારામાં વધારે માફ કરજો, સાધુ તરીકે ન્યાયની રીતે કહું તો આ સભાએ બહુ વિચારવાની જરૂર છે. જો આ સભાની આબાદી રાખવી હોય તો કાયમ માટે તમને તમારી સ્ત્રી એમ કે આ છોડી દ્યો, તમે ઘરનું જુઓ, તમે બાળકનું જુઓ, તમે અમારી જિંદગી તો જુઓ. કોઈને મોટું વ્યસન હોય તો માફ કરજો, મહેરબાની કરીને આજે આ વસ્તુ છોડી દેજો. આપણા જીવનમાં ક્યારેય ના આવવું જોઈએ. તમે ઘરનો મોભ જુઓ, તમે ઘરનો મોભ જુઓ, તમે ઘરના વડીલ વ્યક્તિ જુઓ. આમ ખરેખર હૃદયને સ્પર્શી જાય એવા શબ્દો અને હૃદયને સ્પર્શી જાય એવી કૃતિ રજૂ કરી. તમે હિસાબ કરો આ બાળકોમાં કેટલું ટેલેન્ટ છે. ગઈ રાત્રે અહીંયા આ કૃતિ આખી આખી આ બધી તૈયારી અમારા સ્નેહ સ્વામી અને શરદભાઈએ કરાવેલી છે. પછી ગઈ રાત્રે મને એને કીધું સવા સાડા અગિયાર વાગે કે આનું રિહર્સલ કરવું છે, તમે જોઈ જાઓ. અમે જોવા આવ્યા. એમાંથી ને એક પાત્ર મને ના બહુ આમ ફીટ બેઠું એમ. મેં કીધું જેટલું જોઈએ એટલું આ આ ઇમોશનલતાથી નથી બોલી શકતો કે એવું મને એના મોઢા ઉપર નથી દેખાતું આ બાળક ઉપર. તમે આનું ટેલેન્ટ કેવું, રાત્રે બાર વાગે અત્યારે નાટકની અંદર જે મેન છોકરો હતો એને રાત્રે બાર વાગે એક વિદ્યાર્થીને બદલાવીને અમને રાખ્યો, એને અડધો કલાકની અંદર આખે આખું આ વ્યવસ્થિત એનું પાત્ર ભજવી દીધું, પરફેક્ટ રીતે ભજવી દીધું. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ ને. માત્ર ને માત્ર અડધો કલાકમાં બાળકમાં કેટલું ટેલેન્ટ છે, તો એ તમારા બાળકમાં પણ છે. આપને ખબર નથી. આપણે આપણી મોજમાં, આપણે આપણા વ્યસનમાં, આપણે આપણા વ્યવહારમાં, આપણે આપણા સ્વભાવમાં જિંદગી જીવી રહ્યા છીએ. આપને ખબર નથી કે મારું બાળક કેટલું હોશિયાર છે. એટલે આ બહુ સમજવાની જરૂર છે.